નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ Meena Indian Kitchenમાં. તો શિયાળો એટલે સરસ મજાના લીલા લીલા શાક ખાવાનો સમય. તો આજે હું એવા જ સરસ લીલા શાકમાંથી ગાજર મેથી વટાણાનું શાક બનાવીશ. તો એના માટેની મેં જરૂરી સામગ્રી લઈ લીધી છે. તો હવે એક કઢાઈ મૂકી દઈશું અને એમાં બે ટેબલ સ્પૂન જેટલું તેલ મૂકીશું ગરમ કરવા અને અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું અને હિંગ એડ કરી લઈશું. હવે એક ચમચી આદુ લસણ મરચાંની પેસ્ટ એડ કરીશું અને એને થોડીવાર સાંતળી લઈશું અને હવે ગાજર એડ કરીશું અને ગાજરને પણ થોડીવાર સાંતળીશું અને ગાજરને થોડીવાર ઢાંકીને લગભગ એકથી દોઢ મિનિટ માટે થવા દઈશું. હવે બે નંગ લીલા મરચાં ઝીણા સમારીને એડ કરીશું અને જોડે જોડે અડધી વાટકી વટાણા પણ એડ કરી લઈશું અને વટાણા સોફ્ટ થાય ત્યાં સુધી એને આપણે ઢાંકીને થવા દઈશું. હવે લીલી ડુંગળીનો સફેદ ભાગ ભાગ એડ કરીશું અને સાથે એક નાનું ટામેટું પણ એડ કરી લઈશું. હવે મસાલા એડ કરીશું. તો એક નાની અડધી ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું પાવડર અને એક ચમચી મરચું પાવડર એડ કરીશું અને મસાલાને થોડી વાર સાંતળીશું. હવે સ્વાદ મુજબ મીઠું એડ કરીશું અને બધું બરાબર મિક્સ કરી લઈશું. હવે લીલી ડુંગળીનો લીલો ભાગ એડ કરી લઈશું અને લીલી મેથી પણ એડ કરી લઈશું. તો અત્યારે મેં લગભગ એક જોડી વજનમાં લગભગ દોઢસોથી બસો ગ્રામ જેટલી મેથીની જોડી લીધી છે. તમે તમારા મરજી મુજબ ઓછી વધુ કરી શકો છો. હવે શાકને પાંચ મિનિટ ઢાંકીને થવા દઈશું. તો શાક સરસ તૈયાર થઈ ગયું છે. હવે એક નાની ચમચી ગરમ મસાલો અને કોથમીર એડ કરી લઈશું અને હવે ગેસ બંધ કરી દઈશું અને શાકને ઢાંકીને પાંચ મિનિટ આમ જ રહેવા દઈશું. તો આ શાક તો મેં લંચ બોક્સ માટે બનાવ્યું છે મારા દીકરાના. તો હું લંચ બોક્સ ભરી લઈશ હવે. તો મિત્રો, શિયાળા સ્પેશિયલ આ શાક હેલ્ધી તો છે જ, પણ સાથે સાથે ખાવામાં પણ એટલું ટેસ્ટી બનીને તૈયાર થાય છે. આમ જોઈએ તો લીલી મેથી સ્વાદમાં થોડી કડવી હોય છે, પણ ગાજરની મીઠાશને કારણે શાકનો સ્વાદમાં બેલેન્સ સરસ થઈ જાય છે. અને આમાં તમે થોડુંક લીંબુ નીચોવી દો ને તો એકદમ અથાણા જેવો સ્વાદ આવે છે. તો મિત્રો, મારી આ રીતથી તમે આ શાક એકવાર જરૂર ટ્રાય કરજો.
ખરેખર તમને ખૂબ પસંદ આવશે મારી એ રેસીપી. અને તમને આ શાક કેવું લાગ્યું એ મને કોમેન્ટ કરીને જરૂર જણાવજો. તો આવી જ સરસ મજાની રેસીપી લઈને હું આવતી રહીશ. તે તો ફરી મળીશું આવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.